અ, નમસ્કાર મિત્રો, good morning all of you. હું છું Bhumi Panchal. Run and ride kite festival Shreeji Sound Balva પરિવાર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અત્રે ઉપસ્થિત એવા મણિરાજ બારોટના સુપુત્રી એવા રાજલબેન બારોટ અહીંયા ઉપસ્થિત છે, જે ખૂબ જ સુંદર ગાયિકા છે. તો એ આપણી સામે અહીંયા આવ્યા છે, તો એમનું interview લઈ રહ્યા છીએ. તો એમનું હાર્દિક સ્વાગત છે રાજલબેન બારોટનું. નમસ્કાર. હા ma'am, આપ કયા ગામથી આવો છો?
નમસ્કાર, thank મારું મૂળ ગામ પાટણ જિલ્લામાં બાલવા,
ઓકે, અને હાલ ક્યાં રહો છો?
અમદાવાદ.
મેમ, સંગીત ક્ષેત્રની પ્રેરણા તમને કોણે આપી?
જો કે દરેક લોકો જાણે જ છે, મારી મૂળ પ્રેરણા મારા પપ્પા જ છે કે જેઓનું ખૂબ સારું નામ હતું, લોકોનો પણ ખૂબ સપોર્ટ હતો અને એ થકી મારા પપ્પાના ગયા પછી મારા પપ્પાના દરેક મિત્રોએ, મારા પપ્પાના ચાહકોએ મને પણ સાથ સહકાર આપો આપ્યો, સપોર્ટ કર્યો છે, તો એના માટે આભાર.
સો તમારા પપ્પાનું નામ મણિરાજભાઈ બારોટ, એમના લીધે તમે અત્યારે હાલ વધારે તો ખાસ ઓળખાવતા હોય. એક પપ્પા એક કહેવાય ને વારસાની અંદર અ, કહેવાય ને કે એક ફાધર તરીકે તમને એક તમે એક દીકરી તરીકે હાલ એમના સપોર્ટને લઈને અત્યારે હાલ તમે જે પણ પરફોર્મ કરો છો, તો તમને આમ કેવું લાગે છે? આમ તમારા પપ્પાના નામ ઉપરથી તમને કેવું લાગે છે?
ખૂબ જ સારું લાગે છે. હું હંમેશાથી દરેકને કહેતી આવી છું કે એ લોકો મને મારા નામથી રાજલ બારોટ તરીકે નહીં ઓળખે તો ચાલશે, પણ મારા પપ્પાના નામ થકી ઓળખશે તો મને વધારે ગમશે. કારણ કે જ્યારે પણ હું હાલની તારીખમાં પણ મારા પપ્પાને જો કે હવે બાર વરસ થઈ ગયા છે એક્સપાયર થઈને, તો હાલમાં પણ જ્યારે હું પ્રોગ્રામો કરું છું તો લોકોની એવી ફરમાઈશો રહેતી હોય છે, લોકોને એવું હોય છે કે રાજલ બારોટમાં આપણે મણિરાજ બારોટની ઝલક ક્યાંક જોવા મળશે, તો લોકોનો જે ચહેરા ઉપર જે આનંદ હોય છે તો એ જોઈને આનંદ થાય છે કે લોકો કહેતા હોય છે કે રાજલબેન તમે તમારા પપ્પાની જેમ શાલ ફેરવો, રંગીલો ફેરવો, પાઘડી પહેરો, અને હું પણ લોકોની એ ફરમાઈશો ચોક્કસથી પૂરી કરતી હોઉં છું, તો મને પણ ખૂબ જ આનંદ થાય છે એ વખતે.
હરેક વ્યક્તિના જીવનની સક્સેસતાની પાછળ કોઈનો ને કોઈનો હાથ હોય છે, તો તમારા સક્સેસતાની પાછળ કોનો હાથ છે?
દરેક ચાહકોનો અને જનતાનો આભાર, એ લોકોનો જ હાથ છે મારી સફળતાની.
જી રાજલબેન, તમારા કયા આલ્બમો એવા છે કે જે સુપર ડુપર હિટ ગયા છે અને જે હાલની તારીખમાં અ, દર્શક મિત્રો સાંભળે છે?
જો કે ઘણા બધા આલ્બમો કરી ચૂકી છું એટલે એટલું યાદ નથી, પણ જેટલા યાદ છે એટલા નામ કહી દઉં છું. મારું ફર્સ્ટ આલ્બમ આવેલું આઈ જવાની આઈ, જે લોકોને ખૂબ ગમ્યું હતું, અને એના પછી અમે એનો બીજો ભાગ બનાવ્યો હતો જવાની આ જવાની, પછી દશામાની લીમડી છે, અરે દિલની ધડકન છે, લીધા લગન છે, ઘણા બધા એવા મારા આલ્બમ હિટ રહ્યા છે. અને અત્યારે તો હવે જો કે યુટ્યુબ ઉપર બધા સોંગ્સ આવી ગયા છે, તો હમણાં મારા latest બધા સોંગ છે ઘણા, ફેશન છે, એકદંતા છે, આપણે ગુજરાતીઓ માટે બનાવેલું ગુજરાતીનો ક્રેઝ છે, ઘણા બધા એવા ગીતો છે.
અ, મેમ, તમારા જીવનનો યાદગાર પ્રસંગ જેને આનંદ અનુભવ થતો હોય એને યાદ કરીને આજની તારીખમાં પણ?
જો કે એવા કોઈ એક પ્રસંગ ન કહી શકાય, કારણ કે ઘણા બધા એવા યાદગાર પ્રસંગો છે જિંદગીના કે જે અમે મમ્મી પપ્પા સાથે વિતાવેલા. એક પ્રસંગ એવો કહી શકું કે મારા પપ્પાએ જે મને ગીત શીખવાડેલું એ પ્રસંગ મારા માટે યાદગાર છે કે મારા પપ્પાના થકી હું એક ગીત શીખી છું. મને એટલું શીખવા મળ્યું છે પપ્પા પાસેથી. અને એ પછી પપ્પા સાથે એક પ્રોગ્રામમાં હું ગઈ ત્યાં પપ્પાએ મને કીધેલું કે બેટા, તું મારી સાથે પ્રોગ્રામમાં ગા. એ મને અફસોસ છે એ વાતનો કે એ ટાઈમે હું પપ્પા સાથે ગાઈ ના શકી.
અચ્છા અચ્છા ઓકે મેમ, આજે તમે જે આ પરિવારના આંગણે તમે આજે આપણે બધા સૌ ભેગા થયા છે, તો શ્રીજી સાઉન્ડ બાલવા પરિવારના મંતવ્ય વિશે બે શબ્દો તમે અમારા દર્શક મિત્રોને જણાવો.
જી હા, હું એટલું જ કહીશ કે ખૂબ જ સરસ આજે જે આયોજન કર્યું છે શ્રીજી સાઉન્ડ બાલવા, અમારે સુરપંચમ અને વિષ્ણુભાઈ બધાએ ખૂબ જ સરસ આ કાર્યક્રમ કર્યો છે, આયોજન કર્યું છે કે જો કે આપણે દરેક કલાકારો પોતપોતાના કામમાં વ્યસ્ત રહેતા હોય છે, પણ આજે જે કાર્યક્રમ ગોઠવ્યો છે ખરેખરમાં હું તો કહું છું દર મહિને આવો એક કાર્યક્રમ થવો જ જોઈએ, જેથી આપણે દરેક કલાકારો બી આપણો એક પરિવાર છે, બધા એકબીજાને મળે છે તો ખૂબ જ આનંદ થાય છે બધાને મળીને.
Thank you ma'am. રાજલબેન, તમારું કોઈ મનગમતું ગીત હોય અને ચાહક મિત્રોને પણ વધારે ગમતું હોય, લાઈવ પ્રોગ્રામની અંદર તમને વધારે એ લોકો કહેતા હોય અને એ નામથી તમને ઓળખતા હોય, એ ગીતથી ઓળખતા હોય, એવું સોંગ તમે દર્શક મિત્રોને ગાઈને સંભળાવો.
એવા તો ઘણા ગીતો છે, પણ જે મારું વધારે લોકોને ગમ્યું છે એવું એક દંતા ગીતો, એને જ બે લાઈન ગાઈશ. હમ તેરે દમ સે ફૈલા ઉજાલા, ગણપતિ બાપા મોરિયા, હમ સબકા હે તું રખવાલા, ગણપતિ બાપા મોરિયા, તેરે દમ સે એક કદમ સે દુનિયા હિલ જાય, હો મુશ્કેલ મેં માંગો જો દિલ સે સબ કુછ મિલ જાય, એક દંતા એક દંતા તેરે પે અપન કા હક બનતા.
Thank you ma'am, ખૂબ જ સુંદર ગાઓ છો અને આજે તમે આ કાર્યક્રમમાં આવ્યા તે બદલ અમારા શ્રીજી સાઉન્ડના અમારા પિયુષભાઈ ચૌધરી, અમારા વિષ્ણુભાઈ જૈતપુર અને અમારા ભલાભાઈ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને તમારો કિંમતી સમય આપ્યો તે બદલ thank you so much.
અને યુટ્યુબ ચેનલ પર શ્રીજી સાઉન્ડ બાલવા ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને ખાસ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Thank you રાજલબેન, તમે અહીંયા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો ફરી જ નવા કલાકારને મળીએ, નવા કલાકારને નિહાળીએ, ત્યાં સુધી ભૂમિ પંચાલને આપો વિરામ.